આમોદમાં ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપી આંગણવાડી કાર્યકરોએ હુંકાર કર્યો, બીએલઓની કામગીરી થઈ શકે નહીં. આંગણવાડી કાર્યકરોને રાજ્ય સરકારે બીએલઓની કામગીરી સોંપતા આંગણવાડી બહેનોમાં નારાજગી જોવા મળી હતી. જેથી આજરોજ આંગણવાડી કાર્યકરોએ ભેગા મળી આમોદ ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપી હુંકાર કર્યો હતો કે બીએલઓની કામગીરી થઈ શકે નહીં. આંગણવાડી કાર્યકરોએ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, બૂથ લેવલ ઓફિસરની નિમણૂક અંગેનો પત્ર આંગણવાડી કાર્યકર બહેનોને આપવામાં આવેલ છે, જે કામગીરી આંગણવાડી કાર્યકરો કરી શકે તેમ નથી, કારણ કે આંગણવાડી બહેનોની કામગીરી સંકલિત બાળ વિકાસ યોજના એ ભારત સરકારની ફ્લેગશીપ યોજનાનો પૈકી મહત્ત્વની એક યોજના છે, જેમાં છ વર્ષથી નાના બાળકો, સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ તથા કિશોરીઓનું આરોગ્ય અને પોષણનું સ્તર સુધારી ગુણવત્તાસભર બનાવવાનો મુખ્ય ધ્યેય છે. તેમજ કુપોષણનું પ્રમાણ ઘટાડી લાભાર્થીઓને રોગમુક્ત બનાવી મૃત્યુઆંક ઘટાડવો એ સૌથી અગત્યનો ઉદ્દેશ છે. ઉપરોક્ત તમામ કામગીરી કરવામાં કાર્યકર તેમજ તેડાગરનો સમય પૂરો થતો હોય છે અને ત્યારબાદ પણ દફતર નિભાવવાના હોય છે, ત્યારે બૂથ લેવલ ઓફિસરની કામગીરીના વધુ એક હુકમથી રાજ્ય સરકાર સામે નારાજગી વ્યક્ત કરી આંગણવાડી કાર્યકરોએ આમોદ ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
આ બીએલએમની કામગીરી સોંપવામાં આવી છે તેના વિશે અમારે જાણ કરવી છે કે અમે આ કામગીરી નહીં કરી શકીએ. અમારા આઈસીડીએસમાં જ અમને એટલી બધી કામગીરી આપવામાં આવી છે, ઉપરાંત આરોગ્યની કામગીરી પણ હમણાં આપવામાં આવે છે, કુપોષણ હમણાં ચાલી રહ્યું છે તે પણ કામગીરી આપવામાં આવી છે. અને અમારા આંગણવાડીમાં ઘણી બહેનો એવી છે કે જે ઓછું ભણેલા છે અને આ કામગીરી કરી નથી શકતા, એવા વ્યક્તિઓના પણ અહીંયા ઓર્ડર આવ્યા છે. તેમજ અમારી જેવા જે નાના બાળકોવાળા બહેનો છે, જેમના નવ મહિનાના આઠ મહિનાના બાળકો, એવી પણ બહેનો છે, તો અમે કામગીરી કઈ રીતે કરી શકીએ? અમારા બાળકોને ઘરે કોઈ રાખ સંભાળ કરવાવાળા છે નહીં. એટલે અમે સાહેબશ્રીને નિવેદન કરીએ છીએ કે આ કામગીરીમાંથી અમને મુક્તિ આપવામાં આવે.
V M P News, think positive.